નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat twenty news. Dholka થી મહત્વના સમાચાર આવી રહ્યા છે. ગૃહમંત્રી અમિત શાહના નિવેદનનો Dholka માં બીજા દિવસે પણ વિરોધ. સર્કિટ હાઉસ ખાતે વિરોધ કરતા ડિટેન કરવામાં આવ્યા હતા. Dholka માં ડોક્ટર babasaheb ambedkar સમાજ ભવન ખાતે ડોક્ટર babasaheb ambedkar પ્રતિમાનું ઉદ્ઘાટન સવારે કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ત્યાગમૂર્તિ માતા રમાબાઈ આંબેડકર વાંચનાલયનું લોકાર્પણ કાર્યનું ઉદ્ઘાટન કરવા માનનીય શ્રી શંભુનાથ બાપુ પહોંચે એ પહેલાં જ અનુસૂચિત જાતિ સમાજના લોકો સર્કિટ હાઉસ ખાતે માનનીય શ્રી શંભુનાથ બાપુનો વિરોધ કરવા પહોંચ્યા હતા. દેશના ગૃહમંત્રી અમિત શાહના વિરોધમાં અનુસૂચિત જાતિ સમાજના લોકો દ્વારા સર્કિટ હાઉસ ખાતે ગૃહમંત્રી અમિત શાહના વિરોધ પ્રદર્શન કરવા પહોંચેલા લોકોને ડિટેન કરી પોલીસ ચોકી લઈ જવામાં આવ્યા હતા. Gujarat twenty news, Dholka.
જય ભીમ, જય ભારત, જય સંવિધાન. હું અશ્વિન સોનારા, સામાજિક આગેવાન, Dholka, અમદાવાદ, ગુજરાત. તારીખ સત્તર ડિસેમ્બરના રોજ ભારતના ગૃહમંત્રી અને તડીપાર એવા અમિત શાહે જે babasaheb ambedkarની અપમાનજનક ટિપ્પણી કરી અને જે કહ્યું કે ભાઈ આંબેડકર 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 એક ફેશન બની ગઈ છે, આટલું નામ જો ભગવાન રામનું લીધું હોત તો તમને સ્વર્ગ મળત. તો ભાઈ અમારે સ્વર્ગમાં જવું કે ક્યાં જવું એ અમારે પોતે નક્કી કરવાનું છે, અમારે તને પૂછવાની જરૂર નથી. આ ટિપ્પણીના વિરોધમાં, ભાજપના વિરોધમાં આજરોજ Dholka સાથે જે Dholka સાથે જે પ્રોગ્રામ હતો એમાં ભાજપના જે સામાજિક આગેવાનો આવવાના હતા, શંભુનાથ ટુંડિયા જે અમારા સમાજના મહંત કહેવાય છે અને પોતે એમપી અને ગઢડા વિધાનસભાના ધારાસભ્ય છે અત્યારે, મને ખબર નથી છે કે નહીં, પણ મોર કહેવાનો મતલબ અમે સવાલ કરવા જઈ રહ્યા હતા કે ભાઈ સમાજનો સમાજને આ રીતે તિરસ્કૃત કરવામાં આવે છે, સમાજ જાને સમાજ માટે આટલી આટલી અપમાનજનક ટિપ્પણી કરવામાં આવે છે, તો તમે અમારા સામાજિક આગેવાન બનીને ત્યાં બેઠા છો તો તમારું શું સ્ટેન્ડ છે, તમે શું કહેવા માંગો છો આ બાબતે? પણ અમને ત્યાં પહોંચવા દેવામાં ના આવ્યા અને બહાર જ અમારી અટકાયત કરી લેવામાં આવી. હવે આગળ શું થાય છે શું નહીં અમને કંઈ ખબર નથી, પણ મૂળ અમે સમાજ માટે લડીએ છીએ, લડીએ છીએ અને લડતા રહીશું. જય ભીમ.